कोई तरीका है भीख मांगने का?
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છે? અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે ફરીવાર. ને તો આજે આપણે જવાનું છે બગદાણા, તો વ્લોગમાં બન્યા રહેજો ને નવા હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો તો જઈએ. પછી વચમાં નાનકડો એવો બ્રેક લઈ લીધો ને બધા પીવા મળ્યા સાંજ. પછી આપણે એક સુસ્કી મારી સાંજ. હા, બધા જો પીવે બધા. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે મજા આવશે તમને પણ.
कोई तरीका है भीख मांगने का?
એમાં ફોટા પડે ગુના લાગી અમે થોડા કઈ બાઈ. તો થોડી ઘણી મસ્તી કરીને પછી પાછા ચડી ગયા આપણે બોલેરામાં. પછી પાછા હાલો તો ચડી જઈને પાછા ના જઈને મળીએ. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવી જાય.
તો કેમ છો મારા વાલીડા મિત્રો? આજે આપણે આવી ગયા હતા રાધે ફેન્સી. તો કેમ છો મારા વાલીડા મિત્રો?
તો ફાઇનલ ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ બગદાણા. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. ચાલો તો ના જઈને મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે પૂગી ગયા છીએ બગદાણા મંદિરે, આપણે બાપા સીતારામ મંદિરે. અને તમે જોઈ શકો છો બધા ઉતરે છે આગળ. અને તમને પણ આગળ દર્શન કરાવું. વ્લોગમાં બન્યા રહેજો એટલે દર્શન કરાવી દઉં. તો હાલો તમે દર્શન કરી લો તમે પણ. અને આપણે મોટા મંદિર આવી ગયા છીએ બજરંગ ભગવાન, તમે દર્શન કરી લો અને હવે ઉપર જઈએ. હાલો તો આ ઉપર રામ ભગવાનનું મંદિર છે, રામ લક્ષ્મણ છે. તો આપણે જઈએ છીએ હવે સેવા કરવા. આ છે આઈડી કાર્ડ આપણું.
પછી આવડા કે આ મને વ્લોગમાં લઈ જાય, પછી તો આવડા બધાને લઈ લીધા. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો.
આતુભાઈ.
પછી તો બેસી ગયા નાસ્તો કરવા, ચા ને ગાંઠિયા હતા.
મારો ના સા છે.
હાલો તો તમે પણ પ્રસાદી લો. નાસ્તો કરીને આપણે આવી ગયા રસોડા. આ છે બગદાણાનું મોટા મોટું રસોડું. આ બધાનું જમવાનું બને છે. તમે જોઈ શકો બધા સેવકો કામ કરી રહ્યા છે. પછી તો આપણે સેવા કરવા અને આપણે અહીંયા સેવા કરવાના આવી 24 તારીખે. આવો બીજો વ્લોગ જોવો હોય તો પાછા 24 તારીખે આપણે મૂકશું. પછી બેસી ગયા આપણે જમવા. તો તમે પણ હાલો તો બધા પ્રસાદી લેવા. તો હાલો તો બધા ગ્રુપ વાળા બધા બેસી ગયા છે અને જો આ છે પ્રસાદી, આપણે તો જમી લઈએ. અને પછી આપણે આવી ગયા ખરીદી કરવાની. તમે પણ વ્લોગમાં જોતા જજો. હું એટલું બધું તો બોલી શકી નહીં, પણ તમે જોતા જજો, એટલી બધી વસ્તુ અહીં બગદાણામાં મળે છે.
ઓલા કે સકડા.
હાલો ભાઈ, તો આ વ્લોગ અહીં એન્ડ કરીએ છીએ અને બીજા વ્લોગમાં મળીએ. ત્યાં સુધી બાય બાય. આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.